બીજી વાર તમે અહીંયા જ આવશો, બીજે ક્યાંય નહીં જાઓ. આ પાછા ક્યાં છે જાય અમદાવાદ વેરાવળ જાય.
બેનનું સેટઅપ સાવ સાદું છે, તમે એક ફેરી જોઈ લો. હું અહીંયા ઊભો રહ્યો છું વડાપાઉં ખાવા. વડાપાઉં સિવાય દાબેલી, ભેળ, સમોસા બધું રાખો છો ને બેન?
દાબેલી, વડાપાઉં, ભેળ, બટેટા ભૂંગળા, પકોડા, સમોસા અને ઘૂઘરા.
વાહ બેન વાહ. આ બધી ચટણી ઘરે જ બનાવો?
બધું છે. હવે તો પૈસા દેતા નકર કચરામાં નાખીને વયા જાજો.
પૈસા ના આપો એમ ને?
નહીં નહીં.
ના ભાવે તો. હાલો, હવે આજે સીધે સીધું આપણે વડાપાવની ટ્રાય કરવા પૂગી ગયા. કઈ જગ્યાએ? તો કે ભાઈ અઘેરા સાહેબની હોસ્પિટલની બાજુમાં એક બેન છે જે આપણને વડાપાવ, દાબેલી, ઘૂઘરા ઘણી બધી વસ્તુની મને માહિતી આપી છે, બટ મેં સીધું વડાપાવનું ઓર્ડર આપ્યું છે. વધુ વાત ના કરતા ચાલો ઝડપથી વડાપાવની ટ્રાય કરીએ અને તમને રિવ્યુ આપું કેવી મજા આવે કેવી નહીં. વડાપાવના ત્રીસ રૂપિયા છે, બટ બેને ચોખ્ખા શબ્દોમાં કીધું કે વડાપાવમાં મજા ના આવે તો ઘા કરીને વયા જજો, પૈસા નથી જોતા, ગેરંટી. એટલે સ્પેશિયલી કહીશ, મોટિવેટ કરી, હજી ખાધું નથી ને કહું છું તમને, સ્પેશિયલી ટ્રાય કરવા આવજો બેન પાસે. કઈ જગ્યાએ? તો કે અઘેરા સાહેબની હોસ્પિટલની બાજુમાં જ છે, રાજુભાઈ વડાપાવ વાળા. ઠીક છે, આવો તો જરૂર ને જરૂર મારી યાદી આપજો બેનને. હવે પેલા ટ્રાય કરીએ પછી આગળ વાત કરીએ. ટેસ્ટ એક નંબર, મીઠી ચટણીનો એક નંબર ટેસ્ટ છે, એકદમ મસ્ત હોય. ને વડાપાવમાં મરચાના ભજીયા ના હોય તો વડાપાવની મજા ના આવે. હવે તમારે ખાવું હોય તો આવવાનું ક્યાં છે ફરી એકવાર લોકેશન રિપીટ કરી દઉં. મધુરમથી તમે વંથલી સાઈડ જતા હોય એટલે મધુરમ વંથલી રોડ છે, અહીંયા અઘેરા સાહેબની હોસ્પિટલ આવે ને એની પહેલા જ બેન ઊભા રહીએ છે. બેન પાસે મોબાઈલ પણ નથી, એટલે ખાસ અને ખાસ બેનને આપણે મોટિવેટ કરવાના છે. ઠીક છે, હું ભાઈના નંબરે તમને સ્ક્રીન ઉપર શો કરી દઈશ, એટલે તમારે વીડિયો એન્ડ સુધી જોજો એટલે તમને છેલ્લે ભાઈના નંબર પણ મળી જશે. વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને બેન પાસે આવો તો મારી યાદી આપજો. ઠીક છે, thank you so much for watching this video.